નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વરસાદની આગાહીની. મિત્રો, ગઈકાલે ગુજરાતના અનેક વિસ્તારમાં હળવાથી લઈને મધ્યમ વરસાદી ઝાપટા થયા હતા. કોઈ કોઈ વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ થયો છે. મિત્રો, આજે 15 તારીખની આગાહીની વાત કરી દઈએ તો આજે વહેલી સવારથી જ ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. ઉપરાંત આજે ઉત્તર ગુજરાતના ઉત્તરી પટ્ટા, જેમાં સાબરકાંઠા, મહેસાણા ઉપરાંત બનાસકાંઠાના કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા છે. કચ્છના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્રના પણ મધ્ય અને પૂર્વ તરફના વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. એટલે વરસાદની શક્યતા આપણે એક નંબર ઉપર કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોને ગણીને ચાલીએ છીએ, કારણ કે પાકિસ્તાન અને રાજસ્થાન તરફ સર્જાયેલું સાયક્લોનિક સિસ્ટમ એ ગુજરાતને પણ અસર કરી રહ્યું છે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ ગુજરાતને મળી રહ્યા છે. તમામ પ્રકારના પરિબળોને કારણે અત્યારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. મહત્તમ તાપમાનની વાત કરીએ તો ગરમીનો પારો આજે 36થી લઈને 42 ડિગ્રી સુધી જઈ શકે છે. ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો 28 ડિગ્રી કરતાં નીચે. એર ક્વોલિટી ઇન્ડેક્સની વાત કરીએ તો 110થી 130ની આસપાસ, એટલે આજ રોજ ગુજરાતમાં હવા પ્રદૂષિત રહેશે. પવનની વાત કરીએ તો 5થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, અન્ય સમાચારની વાત કરીએ તો ગઈકાલે કચ્છના ખાવડામાં એક જોરદાર ભૂકંપનો આંચકો આવ્યો હતો. તેની વિસ્તારથી માહિતી આપીએ તો ગઈકાલે તારીખ 14મી એપ્રિલના રોજ કચ્છના ખાવડાથી 21 કિલોમીટર દૂર વેસ્ટ નોર્થ વેસ્ટમાં એક મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે અને આ આંચકાની તીવ્રતા 2.9ની માપવામાં આવી છે. મહત્વનું છે કે આ ભૂકંપનો આંચકો વહેલી સવારે 5 વાગ્યે અને 8 મિનિટની આસપાસ આવ્યો હતો. ત્યારે મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો આ જગ્યાએ પણ જોરદાર ભૂકંપનો આંચકો આવ્યો હતો, જે વિસ્તારનું નામ છે પાપુઆ ન્યૂ ગિની વિસ્તાર, કે જેની અંદર 6.5ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપનો આંચકો આવ્યો છે. ટાપુઓ ઉપર આવેલા ભૂકંપને કારણે સુનામીની એક ચેતવણી પણ આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વિસ્તારોમાં વરસ્યા મેઘરાજા. ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદ થયો છે. ત્યારે બોટાદના ગઢડા તાલુકાના ઢસા ગામે ભારે પવન સાથે વરસાદ થયો છે. બીજી તરફ અરવલ્લીના ભિલોડા અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. આ કમોસમી વરસાદને કારણે જીરું, વરિયાળી અને પપૈયાના પાકમાં નુકસાનની સંભાવના વર્તાઈ રહી છે. સાથે ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં પણ વરસાદી માહોલ છે. સોનગઢ, આંબલા, અમરગઢ સહિતના ગામોમાં પણ વરસાદ વરસી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ રેલો દિલ્હી સુધી પહોંચ્યો, સંમેલનમાં ક્ષત્રિયોનો હુંકાર. પરસોત્તમ રૂપાલાની કથિત ટિપ્પણી અંગે ક્ષત્રિય સમાજ ગુસ્સામાં છે. રાજકોટમાં મહાસંમેલનનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં તેમાં લોકો હાજર રહ્યા હતા, જેમાં ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલ, રાજપૂત સંકલન સમિતિના ચેરમેન ગોવુભા અને તૃપ્તિબા રાઉલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં હુંકાર કરતા ક્ષત્રિય આગેવાનોએ કહ્યું છે કે આ રેલો દિલ્હી સુધી પહોંચી ગયો છે. આપણી સહનશક્તિ હવે પૂરી થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગનો વિડીયો. સલમાન ખાનના ઘરની બહાર થયેલી ફાયરિંગના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે બાઇક પર સવાર બે લોકો હતા. એક બાઇક ચલાવી રહ્યો હતો અને બીજો ફાયરિંગ કરી રહ્યો હતો. આ ઘટના બાદ સલમાનના તમામ ફેન્સ ચિંતામાં છે. પોલીસે આ કેસમાં ત્રણ લોકોની અટકાયત કરી છે અને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોનીએ પોતાની 250મી મેચમાં મોટી સિદ્ધિ હાંસલ કરી છે. સીએસકે માટે પોતાની 250મી મેચ રમી રહેલા એમએસ ધોનીના નામે મોટો રેકોર્ડ સર્જાયો છે. તેણે સીએસકે માટે ટી20 ક્રિકેટમાં તેના 5000 રન પૂરા કર્યા છે. તેણે એમઆઈ સામેની મેચમાં 4 રન બનાવતાની સાથે જ આંકડો પાર કરી ગયો હતો. તે આ ફ્રેન્ચાઇઝીસમાંથી 5000 રન પૂરા કરનાર માત્ર બીજો બેટ્સમેન બન્યો છે. સુરેશ રૈના 5529 રન સાથે પહેલા સ્થાને પણ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્ષત્રિયોનું 19 એપ્રિલ સુધી અલ્ટિમેટમ. પુરુષોત્તમ રૂપાલાના વિવાદને લઈને ક્ષત્રિયોએ ભાજપને 19 એપ્રિલ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે. ક્ષત્રિયોએ રાજકોટમાં રતનપરમાં યોજાયેલ અસ્મિતા સંમેલનમાં રણ સંગ્રામ પાર્ટ 2ની જાહેરાત કરી હતી. રાજપૂત સમાજની કોર કમિટીના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ રૂપાલાને લઈને જણાવ્યું છે કે હવે પાર્ટ 1 પૂરો થયો અને 19 એપ્રિલ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે, કારણ કે જો 16 એપ્રિલ ફોર્મ ભરેલું હોય તો 19 એપ્રિલે પાછું ખેંચી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટા ચૂંટણી માટે ઉમેદવારોના નામ જાહેર. વિધાનસભા બેઠકમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારના નામ પણ જાહેર થયા છે. વિજાપુરમાં ભાજપથી સીજે ચાવડા, કોંગ્રેસથી દિનેશ પટેલ, પોરબંદરમાં અર્જુન મોઢવાડિયા, કોંગ્રેસથી રાજુ ઓડેદરા, માણાવદરમાં ભાજપથી અરવિંદ લાડાણી અને કોંગ્રેસમાં હરિ કણસાગરા, ખંભાતમાં ભાજપથી ચિરાગ પટેલ અને કોંગ્રેસમાં મહેન્દ્ર પરમાર, વાઘોડિયામાં ભાજપથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને કોંગ્રેસમાં કનુ ગોહિલનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલા રાહુલ ગાંધીએ કર્યો છે વાયદો. છત્તીસગઢમાં રાહુલ ગાંધીએ બસ્તરમાં એક જાહેર સભાને સંબોધતા કહ્યું હતું કે ભારતના તમામ બેરોજગાર યુવાનોને સરકારે અધિકાર આપશે કે એક વર્ષ સુધી ખાનગી કંપનીમાં, પીએસયુમાં, સરકારી કાર્યાલયોમાં કામ કરવાનો અધિકાર આપશે. આ નોકરીમાં તેમને તાલીમ અપાશે અને એક વર્ષમાં તેમના બેંક ખાતામાં 1 લાખ રૂપિયા મળશે. જો તેઓએ સારું કામ કર્યું તો તેમને તે જ સંસ્થામાં કાયમી નોકરી મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા ફોર્મમાં આવી ગયા, વિરોધીઓનો સીધો સંદેશ. રૂપાલા ફોર્મમાં આવી ગયા છે. માફા માફીનો સમય પૂરો, ભાજપે પણ રણનીતિ ફેરવી. રાજકોટની સભામાં કહ્યું કે વો શમા ક્યા બુઝે જિસે રોશન ખુદા કરે. નાના મોટા વિરોધ પ્રદર્શન અને બોયકોટ રૂપાલાની માગ સામે સ્ટ્રેટ ડ્રાઈવ ફટકારી છે. લોકસભા અને રાજ્યસભા તો ઘણી જોઈ છે. આ વિદ્યાનોથી તેઓ સત્તા માટે નહીં પણ પક્ષના આદેશથી ચૂંટણી લડી રહ્યા હોવાનું સામે આવ્યું છે. વિરોધ પ્રદર્શનથી પણ વિચલિત નહીં થવા કાર્યકર્તાઓનો આદેશ. કાર્યકર્તા અને મતદારો પર મને પૂરો ભરોસો છે અને સૌને સાથે લીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોગલધામ કબરાઉના ઋષિ બાપુ થયા છે ભાવુક. રાજકોટ સીટ પરથી ભાજપે ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય તલવાર તાણી છે. આવા માહોલ વચ્ચે ક્ષત્રિય દીકરીઓને લઈને મોગલધામ કબરાઉના ઋષિ બાપુ ભાવુક થયા હતા અને કહ્યું છે કે ક્ષત્રિય સમાજની દીકરીઓ રોડ પર ના નીકળે. ચારણો રાજપૂત સમાજની સાથે છે. હું ચારણ છું, જવાબ દેવામાં મારામાં તાકાત છે. બાપુનું આ નિવેદન સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા સામે પરેશ ધાનાણી લડશે ચૂંટણી. કોંગ્રેસે ગુજરાતના 4 લોકસભા અને 5 વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવારોની યાદી જાહેર કરી છે. ધાનાણી રાજકોટથી લડશે. રાજકોટમાં ભાજપના પરસોત્તમ રૂપાલાની સામે કોંગ્રેસે પરેશ ધાનાણીને ટિકિટ આપી છે. બહુચર્ચિત બેઠક રાજકોટ બેઠક પર રૂપાલા સામે દિગ્ગજ કોંગી નેતા પરેશ ધાનાણીને ઉતાર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આ વિસ્તારોમાં પડી શકે છે કમોસમી વરસાદ. આજે તારીખ 15 એપ્રિલના રોજ ગુજરાતના પૂર્વ તરફના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે છૂટો છવાયો વરસાદ થઈ શકે છે અને વીજળીના ગર્જના સાથે વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કોંગ્રેસે જાહેર કર્યું છે ઉમેદવારોનું છેલ્લું લિસ્ટ. લોકસભાની બાકીની 4 બેઠક પરના કોંગ્રેસના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ઉમેદવારમાં કઈ બેઠક ઉપર છે તેની વાત કરીએ તો રામજી ઠાકોર મહેસાણાથી, હિંમતસિંહ પટેલ અમદાવાદ પૂર્વથી, પરેશ ધાનાણી રાજકોટથી, નૈષધ દેસાઈ નવસારીથી. ત્યારે બીજી તરફ કોંગ્રેસના પેટા ચૂંટણીના પણ ઉમેદવારોના નામ જાહેર થયા છે, જેમાં દિનેશભાઈ પટેલ વિજાપુરથી, રાજુભાઈ ઓડેદરા પોરબંદરથી, હરિભાઈ કણસાગરા માણાવદરથી, મહેન્દ્રસિંહ પરમાર ખંભાતથી, કનુભાઈ ગોહિલ વાઘોડિયાથી સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભર ઉનાળે વરસાદ. રાજકોટના ગ્રામ્ય પંથક, અમરેલી, ગીર પંથક તેમજ કચ્છ જિલ્લામાં ક્યાંક ભારે પવન સાથે હળવાથી ધોધમાર વરસાદ પડ્યો હતો. અમરેલી જિલ્લાના ધારી ગીર પંથકના પાતળા, તરસિંગડા, ગઢિયા, ચાવડમાં ભારે કમોસમી વરસાદ અને પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો અને ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા છે. ખાંભાના ભાણિયા, ધાવડિયા ગામે વરસાદ પડ્યો હતો. ધારીના ગીરના ગામડાઓમાં કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. ગોંડલ શહેરમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. કચ્છના ભુજ, અંજાર, ભચાઉ અને મુન્દ્રા તાલુકાઓમાં પણ કમોસમી વરસાદ પડ્યો છે. વરસાદની સાથે સાથે કેટલાક વિસ્તારમાં કરા પણ પડ્યા હતા અને કેરીના પાકને વ્યાપક નુકસાન પણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભર ઉનાળે વરસાદ. છેલ્લા 3 દિવસથી રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડી રહ્યા છે, તો કેટલાક વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાતા વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે. શનિવારે કચ્છ અને અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારો તેમજ ગોંડલમાં તેમજ પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. વરસાદની સાથે સાથે કરા પણ પડ્યા હતા. કમોસમી વરસાદને કારણે કેરીના પાકને જોરદાર નુકસાન પણ થઈ ચૂક્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.